મોટા વરાછામાં surat મહાનગરપાલિકાની કોઈપણ પરવાનગી વગર ગેરકાયદે પતરાના શેડ તાણી દેવાતા તંત્રએ લાલા કરી પંદર જેટલી દુકાનોને સીલ મારી, જેના કારણે દુકાનદારોમાં ફફડાટ વ્યાપી ગયો. મોટા વરાછા વિસ્તારમાં પતરાના ગેરકાયદે શેડ તાણી બાંધી પંદરથી વધુ દુકાનો રાતોરાત ખુલ્લી જતા તેની સામે surat મહાનગરપાલિકાના વરાછા ઝોને લાલા કરી છે. તમામ દુકાનોને સીલ મારી દીધી છે. રાજકોટ જેવી ઘટના સુરતમાં ન સર્જાય તે માટે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી. અહીંયા યાદ અપાવવાનું કે મોટા વરાછા વિસ્તારના ખુલ્લા પ્લોટમાં મનપા તંત્રની જાણ બહાર પતરાના શેડ ગેરકાયદે રીતે ઊભા કરી દીધા હતા, જેમાં પંદર જેટલી દુકાનો તાણી બાંધી હતી. surat મનપાના ટેમ્પરરી સ્ટ્રક્ચરની પરવાનગી માટે અરજી આપવામાં આવી હતી, પરંતુ મનપા તરફથી કોઈ પરવાનગી આપવામાં આવી ન હતી. ગેરકાયદે દુકાનો પતરાના શેડમાં ચાલતી હોવાની ફરિયાદ મળતા તંત્ર દ્વારા લાલ આંખ રૂપે તમામ દુકાનો આજરોજ સીલ કરવામાં આવી હતી. Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.